આજકાલ લોકોની જીવનશૈલી એટલી બધી વ્યસ્ત બની ગઈ છે કે ઓફિસે જવાની ઉતાવળમાં ઘણા લોકોને સવારે જમવાનું બનાવવાનો પણ સમય મળતો નથી અને આવા લોકો ઘરે રોટલી બનાવવાના બદલે બ્રેડનો નાસ્તો કરે છે. ત્યારે બજારમાં સફેદ, બ્રાઉન અને મલ્ટીગ્રેનેટ જેવી અનેક પ્રકારની બ્રેડ ઉપલબ્ધ હોય છે, પરંતુ મોટા ભાગના લોકો તેઓ સ્વાસ્થ્ય પ્રત્યે સભાન હોય છે, તેઓ સફેદ બ્રેડને બદલે brown bread ખરીદવાનું પસંદ કરે છે અને માની લે છે કે તે વધુ આરોગ્યપ્રદ છે. પરંતુ શું ખરેખર એવું છે? ચાલો જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું Neha Patel. Indian Academy of Paediatrics દ્વારા બહાર પાડવામાં આવ્યું છે કે આરોગ્ય નિષ્ણાંતો બાળક અને પુખ્ત વયના લોકોના આહારમાં બ્રેડનો ઉપયોગ શક્ય તેટલો ઓછો કરવાની સલાહ આપે છે. તો માર્ગદર્શિકામાં બ્રેડને અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડ અને જંક ફૂડ ગણાવવામાં આવ્યું છે. ના સાથે જ બ્રેડમાં પ્રોટીન, ફાઇબર, વિટામિન્સ અને ખનિજો જેવા આવશ્યક પોષક તત્વોનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે. તેમાં કાર્બોહાઈડ્રેટ્સ અને કેલેરીનું પ્રમાણ વધારે હોય છે, જે વજન વધારવામાં અને ડાયાબિટીસ તેમજ હૃદય રોગ જેવી લાંબા ગાળાની બીમારીઓનું જોખમ વધારી શકે છે. તો બ્રાઉન બ્રેડનું સત્ય કંઈક આવું છે. ત્યારે ઘણા લોકો માને છે કે brown bread સફેદ બ્રેડ કરતા વધુ સ્વસ્થ છે, પરંતુ માર્ગદર્શિકા સ્પષ્ટ કરે છે કે મોટા ભાગની brown bread પણ રિફાઇન્ડ લોટમાંથી જ બનાવવામાં આવે છે અને તેની પ્રક્રિયા સફેદ બ્રેડ જેવી જ હોય છે. તેથી જો તમે એવો ભ્રમ હોય કે brown bread ખાવાથી વજન નહીં વધે અથવા તો કોઈ બીમારી નહીં થાય, તો તે તમારી માન્યતાને સુધારવી જરૂરી છે. જો કે બ્રાઉન બ્રેડમાં હેલ્ધી ઘટકો જોવા મળે છે, પરંતુ કેલેરીયુક્ત હોય છે અને વધુ માત્રામાં ખાશો તો વજન વધી શકે છે. તો મર્યાદિત માત્રામાં brown bread ખાવી જોઈએ, એટલે કે ડેઇલીની એકથી બે સ્લાઇસ ખાઈ શકાય છે. અને આ સાથે જ સંપૂર્ણ અનાજવાળી બ્રેડ પસંદ કરો, કેમ કે ઘણી વખત brown bread માત્ર કલરથી બ્રાઉન હોય છે, પરંતુ હકીકતમાં રિફાઇન્ડ ફ્લોરથી બનાવેલી હોય છે અને બ્રાઉન બ્રેડમાં વધુ ફાઇબર હોય છે, જે પેટને લાંબા સમય સુધી ભરેલું રાખે છે. જો તમને સમયના અભાવે વારંવાર બ્રેડમાંથી બનતી વાનગીઓ આરોગો છો, તો ત્યારે ભલે તમે કોઈ પણ પ્રકારની હોય, તે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. તો નિષ્ણાંતોએ બ્રેડને આહારમાં મર્યાદિત માત્રામાં લેવાની સલાહ આપી છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.